ભાવનગર જિલ્લા police આયોજિત સિહોર ખાતે રાષ્ટ્રીય માર્ગ સલામતી માસ 2025 અંતર્ગત ઉજવણી કરાઈ.
કાર્યક્રમનું ટ્રાફિક પ્રદર્શનનું આયોજન કરેલ હોય, જેમાં એ બસમાં ઉપસ્થિત રહેનાર મહાનુભાવોમાં પીડી જાડેજા સાહેબ, Sihor police station, doctor Shri Ajaysinh Jadeja, traffic trainer, Jaldipsinh Gohil, Shrey hospital, Malaybhai YYP પ્રમુખ, જયદત્તભાઈ જાની, પ્રમુખ Jain group, Ilaben Jani, advocate, Temba Gohil, ST depot manager, Milanbhai Kuvadiya, જિલ્લા પત્રકાર, પીડી ગોહિલ, ટ્રાફિક શાખા, કૌશિકભાઈ પત્રકાર ઉપસ્થિત રહેલ છે અને બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો ઉપસ્થિત રહેલ છે. જે બદલ સિહોર police સ્ટેશન વતી સૌનો આભાર માનવામાં આવે છે. રોજબરોજ ટ્રાફિકની સમસ્યા અને વાહનોનો વ્યવહાર વધવાને કારણે એક્સિડન્ટની બહુ જ થતા હોય છે. જે અનુસંધાને આપણને આ એક્સિડન્ટો નિવારવા માટે માર્ગ સલામતીની વ્યવસ્થા જાળવવા સારું હેલ્મેટ અને આ બધે સાઈડમાં વાહન ચલાવવું એનું આયોજન કરવામાં આવેલું હોય અને એ બાબત એમાં એ માહિતી આપશે. મહાનુભાવોનું સ્વાગત કરવા માટે પીડી જાડેજા સાહેબ, પીઆઈ શ્રી
યાર 2 મિનિટ આવો આવો.
36મા માર્ગ સલામતી મંથ નિમિત્તે ભાવનગર જિલ્લા અને સિહોર ટાઉન police દ્વારા આજરોજ સિહોરના બસ સ્ટેન્ડમાં જે બચાવવા માટે સરકાર દ્વારા વિવિધ કાર્યક્રમો થાય છે, જેમાં આરટીઓ, ટ્રાફિક police અને જિલ્લા અને તાલુકા પોલીસના પ્રયાસો થતા હોય છે. વધારેમાં વધારે લોકો અકસ્માતથી કેવી રીતે બચી શકે એ પ્રદર્શનો દ્વારા, કાર્યક્રમો દ્વારા, સેમિનારો દ્વારા એ સમજાવવામાં આવતું હોય છે. આપણે જ્યારે કોરોના આવ્યો ત્યારે કોરોનાથી બચવા માટે એની વેક્સિન આવી, પણ અકસ્માતથી બચવા માટે આજ સુધીની અંદર કોઈ દવા નથી, કોઈ.
ના આપણા હોનાર પીઆઈ આદરણીય જાડેજા સાહેબ, મંચસ્થ મહાનુભાવો, દર વર્ષે આમ તો હું કોલેજ કરતો હતો ત્યારથી અજયસિંહભાઈ જાડેજા અને police પરિવાર સતત ને સતત લોકોમાં ટ્રાફિક માટે કઈ રીતે જાગૃતિ આવે, સાથે સાથે ઓછામાં ઓછા અકસ્માતો થાય અને એ દિશામાં ખૂબ જ સારી કામગીરી કરી રહ્યા છે. જેના પરિણામે આપણે જોઈ શકીએ કે આપણી કરતાં નાના જિલ્લાઓ અમુક છે ત્યાં કરતાં પણ આપણે ડેથ રેશિયો અને એક્સિડન્ટના રેશિયામાં નોંધપાત્ર ઘટાડો કરી શક્યા છીએ.
તથા ડિપાર્ટમેન્ટે જે મહેનત કરીને પાછળ આપણી પાછળ જે મુખ્ય વાત ઉપર આપણે આવીએ તો ઘણી વખતે આપણે એવું લાગતું હોય કે પોલીસની કામગીરી આપણે બહુ આકરી લાગતી હોય કે ભાઈ બહુ ટ્રાફિકમાં આપણા લોકોને પકડતા હોય છે, લાયસન્સ માટે પકડતા હોય છે, પીયુસી માટે પકડતા હોય છે. પણ આપણા રામચરિત માનસની અંદર એક તુલસીદાસજી મહારાજે કીધું છે કે ભય બિના પ્રીત ન હોય. મારે એક દાખલો આપું, સંસ્કાર મંડળ આગળ સીટ બેલ્ટ વગર મને એક 400 રૂપિયાનો મેમો આવ્યો હતો, કેમેરામાં હું પકડાણો હતો ને. એના એ જ્યારે રાઈડ કરતા હોઈએ આપણે ત્યારે જે મોબાઈલની વાત કરીએ છીએ ને એની જે ગંભીરતા છે ને એમાંથી જે આપણો નુકસાની જાય છે એ તો ક્યારે કોઈ ભરપાઈ થઈ શકે એટલી જ નુકસાની હતી. તો આ તબક્કે આપણે તો આ લોકોનો આભાર માનવો જોઈએ કે આ લોકોએ સમયાંતરે સમયાંતરે ચેકિંગ કરીને આપને રિસ્ટ્રિક્ટ કરે છે. આપણે ટોકવાનો એટલે છે કે આપણે ક્યાંય ભટકી ન જઈએ, અને આની અંદર તો ભટકવાની સજા જ હોય છે, આ ભૂલની સજા જ હોય. આમાં જો એક્સિડન્ટ થયો તો એક પગ કપાઈ ગયો, એક હાથ કપાઈ ગયો, કે આખી જિંદગી આપણે યાદ રહી જાય કે આની અંદર. અને આ કામગીરી એ લોકો ન થાય, આ લોકો આપણી ખરેખર સલામતી માટે આ અભિયાન હલાવતા હોય છે. તો આ લોકોને આપણે બિરદાવવા જોઈએ અને એ લોકોને સહકાર આપીને આ જે અભિયાન.
ચલાવતા હો છો, સ્કૂટર ચલાવતા હો છો. પહેલી તો ભૂલ મા બાપની છે કે તેણે બાળકોને સ્કૂટર આપવું જ ન જોઈએ. આ ઉંમર તમારી કસરત કરવાની છે, તમારે સાયકલ ચલાવવી જોઈએ. સાયકલ ચલાવશો તો તમારી હાઈટ પણ વધશે અને તમારી તંદુરસ્તી પણ જળવાશે. પણ હું નાના નાના બાળકોને જોઉં છું ત્યારે ખાસ કહું છું કે ભાઈ, એટલા હું પોતે સ્કૂટર લઈને જતી હોઉં અને મારી બાજુમાંથી આમ કરીને નીકળી જાય છે, હું કરીને મારે તો બ્રેક મારીને ઊભું રહી જવું પડે. પણ તમે કાં તો સ્લીપ થાવ છો. હમણાં જ નજીકનો દાખલો છે, હું ભાવનગર હતી ત્યારે હું સ્કૂટર લઈને જતી હતી, ત્યાં એક નાનો એવો છોકરો, લગભગ 8મી 9મી ભણતો છોકરો, બાઇક લઈને મારી બાજુમાંથી નીકળ્યો. હું સાઈડમાં ઊભી રહી ગઈ એ ફેંકાઈ ગયો. તો શા માટે તમે આવી રીતે એકદમ રફ ડ્રાઇવિંગ કરો છો? કંઈ દેખાડું નથી, આપણે હીરોગીરી કરવી નથી. અજય દેવગન જ બે સ્કૂટર ઉપર કરીને પિક્ચર ઉતારે, એમાં એની સલામતી હોય છે. અને આપણે એ પિક્ચર જોઈ જોઈને આ બધું કરતા શીખીએ છીએ. પિક્ચરમાં પણ સ્કૂટર ચલાવતા કેટલું ફાસ્ટ સ્કૂટર ચાલતી હોય, ગાડી ચાલતી હોય, પણ એ લોકોની સલામતી હોય છે, આપણી કોઈ સલામતી નથી. એટલે ખાસ ધ્યાન આપો કે આપણે જો જાગૃત થઈશું તો સરકારે આવા સપ્તાહો ઉજવવા પડશે નહીં. અને આપણી એક લોકો તરીકેની જાગૃતિ હોવી જોઈએ કે આવા સપ્તાહો ઉજવાય નહીં અને અમે પોતે સ્વયં ધ્યાન રાખશું. બાઇક ઉપર હેલ્મેટ પહેર્યા વગર પણ નહીં નીકળીએ. તમને કે કદાચ મારે 2 વર્ષ પહેલા મારા એક મિત્ર મનોજભાઈ
પ્રોત્સાહિત કરેલ તેવા અજયભાઈ. હવે આ જે રોડ ટ્રાફિક એક્સિડન્ટ છે એ દુનિયાના મૃત્યુના કારણમાં પહેલા નંબરે આવે છે. બીજા નંબરે હાર્ટ એટેક છે, કેન્સર છે, એ બધી વસ્તુ બીજા ત્રીજા નંબરે આવે છે. સૌથી ઉપરનું કારણ છે રોડ ટ્રાફિક એક્સિડન્ટ. દુનિયામાં જો સૌથી વધારે મૃત્યુ થતા હોય તો આ એક્સિડન્ટના લીધે થાય છે. અને એની ઉપર કોઈ એજ ગેપ કે એજ લાગુ પડતી નથી. ગમે તે એજ ફેક્ટરમાં અને ગમે તે સમયે આ ઇવેન્ટ બની જતી હોય છે કે જે સ્પાઇનલ કોર્ડની ઇન્જરી છે, એ બધી ઇન્જરી એમને નથી થતું, પણ જ્યાં સુધી પેશન્ટ જીવે ત્યાં સુધી પેરાલાઇઝ એટલે પથારી અવસ્થામાં રહે.
આપણને આ સપ્તાહ દરમિયાન ટ્રાફિકના પીએસઆઈ શ્રી પીડી ગોહિલ સાહેબ શપથ લેવડાવશે, તો તમામ ભાઈઓ તથા વડીલો બહેનોએ ઊભા પોતપોતાની સીટ ઉપર ઊભા થઈ શપથ લેવા માટે.
આપણી ભલામણ છે એ આપણે સેફ્ટી ગ્રહણ કરું છું. હું શપથ ગ્રહણ કરું છું. જ્યારે પણ એક્સિડન્ટ, અકસ્માત થાય લઈ જઈશ અને બને ત્યાં સુધી પ્રાથમિક સારવાર હું પોતે આપીશ. જય હિન્દ.
હાજર રહેલ તમામ શ્રોતાગણો બધાને આવકારું છું સિહોર police સ્ટેશન વતી. ટ્રાફિક સપ્તાહ અંતર્ગત ખાસ ઉદ્દેશ એ હોય છે, બધી આપણે એક્સિડન્ટની તમામ વાતો આપણે સાંભળી. હાલ એક ગવર્મેન્ટ તરફથી, સરકારશ્રી તરફથી ઈજાગ્રસ્ત જે ટ્રાફિક અકસ્માતમાં ઈજાગ્રસ્ત થાય છે એને તત્કાલ આપણે જો દવાખાને પહોંચાડી છે અને એનો જીવ બચી જાય છે. 1 કલાકની અંદર જે ટ્રાફિક અકસ્માતની અંદર જે ઈજા પામે છે એને આપણે દવાખાને પહોંચાડી દે. ઘણી વખત ગંભીર અકસ્માત આપણે જોયા, માથું ફાટી ગયું હોય, ઘણા બધું લોહી નીકળી ગયું હોય, એને આપણે આપણા પ્રાઇવેટમાં અથવા 108માં લઈને તત્કાલ આપણે દવાખાને પહોંચાડી દો. સરકારશ્રી તરફથી 25,000 એવોર્ડ આપવામાં આવે છે. તમે એવોર્ડ છે એ સરકારશ્રી તરફથી ખાલી હોસ્પિટલે પહોંચાડવા માટેનો. તમે હોસ્પિટલે પહોંચાડશો તો police તમને હેરાન નહીં કરે, નહીં તમારું સ્ટેટમેન્ટ લઈને કોઈ વસ્તુ તમને હેરાન નહીં કરે કે ભાઈ તમે આને કેમ લઈ આવ્યા, તમારું સ્ટેટમેન્ટ લખાવો, તમારે કોર્ટમાં જવાની કોઈ જરૂર નથી. કે સાહેબ મારી એક ફરજ હતી ને મેં અહીંયા પહોંચાડ્યા છે, હું આમાં સ્ટેટમેન્ટ નહીં લખાવું, કોઈ તમને police ફોર્સ કરશે નહીં. એટલે જ્યારે પણ ઈજાગ્રસ્ત થાય છે ત્યારે આપણે શું કરીએ છીએ કે ભાઈ આમાં આપણે પડવું નથી અને આપણા police આવશે, police આપને પૂછશે, આપણે કોર્ટના ધક્કા ખાવા પડશે, પણ એ police તમારી કોઈ પૂછપરછ કરશે નહીં. એટલે બને ત્યાં સુધી રોડ અકસ્માતની અંદર કોઈ માણસ ઈજાગ્રસ્ત પામેલો છે તો એનો તત્કાલ સારવાર થાય એવો પ્રયત્ન ઉદ્દેશ રાખીને એનો જીવ બચી શકે એવો આપણે પ્રયત્ન કરીએ. મારો એક બનાવ કહું, હું સાવલી બરોડા હું નોકરી કરતો હતો. ડોક્ટરની ગાડી એના ફેમિલી સાથે હતું, ગાડી સાઈડમાં રાખી દીધી અને એનું માથું દબાવી અને બેસી ગયા અહીંયા ત્યાં, અને એને આશ્વાસન આપતા રહ્યા કે બેટા તને કાંઈ થયું નથી, તું ચિંતા ના કર, તને કાંઈ થયું નથી એમ. જ્યાં સુધી 108 ના આવી ત્યાં સુધી. પછી મેં ડૉક્ટર સાહેબને પૂછ્યું, મેં સાહેબ આનું કારણ હું? મને કે એને ખબર નથી કે એનું માથું ફાટી ગયું છે, બરાબર. એટલે મેં દબાવી દીધું છે ને એને આશ્વાસન આપ્યું છે, આશ્વાસનથી માણસ જીવી જશે. જ્યારે 108 આવ્યું, ડૉક્ટર સાહેબ ખુદ અંદર બેઠા, એનું ફેમિલી સાથે કાર સાઈડમાં પાર્ક કરેલી હતી, શેઠ 108 નજીકના હોસ્પિટલ લગી સાથે ગયા, એ માણસનો જીવ બચી ગયો હતો. એટલે ડૉક્ટર સાહેબને એવોર્ડમાં બી અમે મોકલ્યા હતા અને એમને એવોર્ડ બી મળે. એવોર્ડનું મહત્વ છે કે માણસનું કોઈનો જીવ બચે. જો એને ત્યારે ખબર પડી જાય કે મારું માથું ફાટી ગયું છે તો એ માણસ મરી જાય. એટલે ઘણી વખત આવા બનાવો રોડ પર બનતા હોય ત્યારે એનું આશ્વાસન આપવું બી જરૂરી હોય છે. એને ખબર નહોતી કે મને કેટલી ઇન્જરી થઈ છે. એટલે જ્યારે નજીકના બનાવ બને એટલે 108ને ફોન કરી હોસ્પિટલ પહોંચાડી અને આશ્વાસન આપવું એ બી મોટું કાર્ય હોય છે. આટલું કે મારું વક્તવ્ય પૂરું કરું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.
એટલે કે એક કલાકમાં એ માણસને બચાવી જાય તો એ એવોર્ડ એમને મળે. એવો દરેક આ બે કલેક્ટરમાં રજૂ થાય. પહેલા કલેક્ટર એને સન્માનપત્રથી સન્માનિત કરે છે, જે અમારી માસિક મિટિંગ હોય ને એમાં, અને પછી ઉપર મોકલે ને એમાંથી એને એવોર્ડ
આ ડોક્યુમેન્ટેશન ડિપાર્ટમેન્ટ જ કરે છે.
ડિપાર્ટમેન્ટ જ કરે. પણ એવું કાંઈ હોય તો આ બીડી બધાને કહી દેજો તમને ખબર છે.
નહીં, આ તો ખાલી જનરલ.
ના ના ના, બહુ વાયવાયપી ગ્રુપ બહુ બહુ સરસ કામ કરે.
હા, હાથ આપવા હમણાં જે એક્સપ્રેસ હાઈવે બ્રેક મારી મિનિમમ આ જો નથી રાખ્યા એટલે પાછળ બંધાય છે. ઇન્સ્ટન્ટ એટલે ઓચિંતા બ્રેક મારી એટલે પાછળ સીધું તરત.
હા, હા.
હા, હા, એ આની પાછળ જો એને ન રાખ્યું, બરાબર, એ આપણે બરાબર. અને નાનો ડ્રાઈવર મરી ગયો, કારણ કે સીટ બેલ્ટ વગર આગળ વધવા જગ્યાએ પાછળ વળી જાય ત્યારે હેમરેજ બે થાય, એટલે સીટ બેલ્ટ એટલું કામ કરે. આપણે વેમમાં રહીએ છીએ કે માતાજીની ચૂંદડી બાંધી, લીંબુ મરચા બાંધ્યા, પણ સીટ બેલ્ટ નથી બાંધી. ભારત દેશ 10 માથા છે, હું દસેમાં મુકટ પહેરું તો જે વાગે નહીં કોઈ. હા, આ જો હેલ્મેટ તો આ રહી આપણે પાસે, અહીંયા છે, અહીંયા
આપણે ગમે નહીં હોય, ગાડી ઉપડી જાય.
આ જે હમણાં કીધું ને માન્યતા કીટ આવી છે, ક્યાંય એક્સિડન્ટ તો એને સર્ટિફિકેટ આપે અને કલેક્ટર, ધારાસભ્ય, મેયર, police અધિક્ષક અને આરટીઓ એની હાજરીમાં આ એવોર્ડ આપવામાં આવે.
એ બાપા.
જાતિ એક્સિડન્ટ હોય તો હોય જ નહીં, તો સ્વાભાવિક. પછી આ રાજ્યની એવી જગ્યાઓ જે છે જ્યાં અકસ્માતની સંભાવનાઓ છે, આ બધા એ જગ્યાઓ આપે છે. ગામ અને નાની ચોકડી, આ બ્લેક સ્પોટ છે કહેવામાં આવે. પછી ઉજ્જવલ ચોકડી, આ બધા બ્લેક સ્પોટ છે. અહીંયા આપ્યું છે કે ઓવરલોડ, જો પહેલો જે પુલ છે એ તળાવ, એ બાળકો 16મી કેપેસિટી તેમાં 37 બાળકો ગયા હતા અને એ ડૂબી ગયા અને 24 જણા આ બધી વસ્તુઓ આપણને સમજાવે છે કે ક્યાં ક્યાં આપણે વસ્તુનું ધ્યાન રાખવું.
છોકરાઓમાં તો ખરેખર જરૂરી છે, બહુ આમાં પ્રશ્ન છે.
પેલા જાવ ને ત્યારે જો આ હરણી વાળું.
પ્રવાસમાં જાવ ત્યારે જ્યાં જાવ ત્યાં ધ્યાન રાખવાનું.
હવે તો બહુ નિયમો વધી ગયા છે. 10 બાળક એક ટીચર રાખવાનું, 10 બાળક એક ટીચર.
દ્વારા 36માં માર્ગ અકસ્માતો બને છે તેના ફોટોગ્રાફ સાથે અહીંયા પ્રદર્શન ખુલવા મૂકવામાં આવ્યું છે, જેમના આજે સિહોર પોલીસના પીઆઈ શ્રી જાડેજા સાહેબના અધ્યક્ષ સ્થાને આ પ્રદર્શન ખુલ્લું મૂકવામાં આવ્યું છે. આ પ્રદર્શનનો વધારેમાં વધારે લોકો લાભ લે, અકસ્માત કેવી રીતે બને છે, ક્યાં બને છે, કોનાથી બને છે, એ બધી જ માહિતીઓ અહીંયા આપવામાં આવી છે. મોટા ભાગના અકસ્માતો જે ટુ વ્હીલરવાળા છે એ હેલ્મેટ નથી પહેરતા એના કારણે અકસ્માતો થતા હોય છે. ફોર વ્હીલરવાળા જે છે એ સ્પીડના કારણે, ઓવરટેકિંગના કારણે અને વધારેમાં વધારે રાતના સમયે વાહન સ્પીડથી હલાવવાના કારણે અકસ્માત થતા હોય છે. તો અહીંયા તમામ માહિતીઓ એવી આપવામાં આવી છે police દ્વારા, આરટીઓ દ્વારા અને સરકાર દ્વારા આ ઝુંબેશ એટલા માટે રાખવામાં આવે છે કે વધારેમાં વધારે લોકો અકસ્માતથી બચી શકે. જય હિન્દ, જય ભારત.